તો ગાઈસ, ગુડ મોર્નિંગ. ફરીથી આપણે vlog ચાલુ કરી નાખ્યો છે અહીંથી. અને આ બધા દેખો ને, હું લઈને બેસી ગયા છે, પાઉં, વડા પાઉં. અમારા લોબાભાઈ નો ફેમસ કઈ ગયા લોબાભાઈ નહીં. અને ગાઈસ, અડધા લોકો બાકી રહ્યા ને હેલી રહી આપણી આઈસર. તો ગાઈસ, ચલો, બધા ઊંઘી ઊંઘીને ઉઠ્યા છે અને આપણે પણ. તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ આપણે. તો ગાઈસ ફાઇનલી અમે તો ગાઈસ ફાઇનલી અમે વડાપાવ ખાઈને હવે અમે રિટર્ન થઈ ગયા છે હાલોલ જવા માટે. અને આ ગાઈસ, આ વખતે કંઈક અલગ જગ્યા અલગ રીતે ગોઠવ્યું છે, એટલે અમારે નીચે બેસવું પડ્યું. રવિ અહીં છે ગાઈસ, અને અહીંયા વિપુલભાઈ, અને અહીંયા શું લા
પેલો ડીજે
ઓ ગાઈસ, અહીં પુનાનું ડીજે તમને બતાવું. અહીંયા આવા ડબ્બા જેવા ડીજે હોય ગાઈસ.
પુણે તો બહાર જ અમે દેખાયો.
અને અહીં બતક, વિપુલભાઈ, કરણ, વિજય, અમારા લોબાભાઈ, પછી બીજા બધા ઊંઘી રહ્યા છે આ બાજુ.
કે હારું સારું નહીં.
તો ગાઈસ, ચલો હવે આપણે આગળ ગયા માટે સ્ટોપ થાય હોટલે. બધી બધી નાવાની વાત કરે છે, પછી મળીએ આપણે. હેડો, હું થાકી ગયો છું બહુ આજે. મેં એકલો નહીં, આ રવિ પણ થાકી ગયો છે. બધા બધા થાકી ગયા છે બધા.
આપણે પહોંચી ગયા મહારાષ્ટ્ર.
તો ગાઈસ, અમે અહીંયા સ્ટોપ થયા છીએ. અમારા અજયભાઈ આઈસર લઈને આવે છે આપણી પચીસ એકત્રીસ. ને ગાઈસ, અહીં મસ્ત છાંયડો છે, એટલે અમે અહીં ખાવા બનાવવાનું સેટિંગ કર્યું છે. એટલે અહીંયા ખાઈ ખાવા બાવા બનાવી દઈએ, પછી ખાઈ લઈએ. શું કેવું રવિ?
હા, ગયા.
કે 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 ઈશારો કરો તમારી બાજુ આવો. તો ગાઈસ, ચલો આ બધું ખાવાનું અહીં ઉતારી દેવાનું છે છાયડામાં. ખાવા બનાવવાનું સેટિંગ કરીએ હવે આપણે. આ બધા માણસો અત્યારે બધા ફરે છે જઈ થઈ. અને અમારા જયભાઈએ તો અહીં પલાઠી મારી દીધી છે.
વાઈફ ને ફોન કરવો છે ઘરે મિત્રો, તકલીફ છે થોડી. અને અમે અત્યારે છસો કિલોમીટર દૂર આવી ગયા છે, શું કરવાનું? તકલીફ છે, પહોંચાય એમ છે નહીં, એરોપ્લાન છે નહીં આટલામાં, એરપોર્ટ બાકી બેસી જતા અંદર.
ઓ ચોકલેટ આલી લા પ્રકાશભાઈ
શું કેવું પ્રકાશભાઈ તમારું? અમારે પ્રકાશભાઈ ચોકલેટ આપી દીધી છે અમને, જોઈ લો ગાઈસ, એક બતાવી દો સ્વસ્તિકભાઈ, ચોકલેટ છે.
ચોકલેટ.
અને કરણભાઈ આવે છે ઠંડુ લઈને ભડાકિયા.
તો ગાઈસ, આ બાજુ રવિ તપેલું ધોવે છે અને આમાં લોબાભાઈ ને દાદા ખીચડી બનાવે છે. આ બાજુ ડુંગળી ને બટાકા કાપી કાઢ્યા છે અમારા દાદા અને અમારા લોબાભાઈ. મસ્ત ફર્સ્ટ ક્લાસ ખીચડી બની જાય એટલે આપણે ખાઈ લઈએ. તૈયારી બધી કરે છે હવે. બીજા બધા માણસો ગયા છે ફ્રેશ થવા માટે. અને કંઈક આવા લોકેશન છીએ અત્યારે અમે હાલમાં. નારિયેળી નારિયેળીનું ઝાડ છે આ બાજુ.
અને ઉપર હમલો થાય છે, લડાઈ.
શું? હે,
ઉપર લડાઈ થાય છે ગાઈસ.
આકાશમાં.
હા ગાઈસ, અને ઉપર કાનનું કંઈક વિમાન જેવું જતેલું, મને બહુ નહીં દેખાય તમને, એટલે આપણે બતાવ્યું ના તમને. તો અમાર રવિ ચોખા ધોઈને હવે ધીમે રહીને પાણી કાઢે છે. જો દાદા હસે છે. એ તો રવિ તો આવે જ છે, એટલે વધો નહીં આપણા વિડીયોમાં.
મારા વગર વિડીયો સારો ના લાગે.
હા, બહુ ફોર્મ બનાવી જઈશ હવે.
ચોખા પડેલા.
એટલે નાખેડો બધા આખું ઊંધું ના પાડી દેતો પાછો. તો ગાઈસ, ફાઇનલી ચોખા ધોવાઈ ગયા છે. હવે ચઢાવા મેલ દઈએ એટલે ખીચડી બની જાય, એટલે ખાઈ લઈએ આપણે. તો ગાઈસ, બધા ફ્રેશ થઈને આવી ગયા છે. અમાર વિપુલભાઈ, કરણ, સાયકલ, અમારા અજયભાઈ, બતક, પછી અમારા દાદા બેઠા છે અહીંયા, જોડી બી જોડી બીડી જોડી બીડી પીવે છે.
અને આ પાણી ના નીકળ્યું.
નવનીત, પ્રકાશભાઈ, અમારા લોબાભાઈ. ખીચડી બની ગઈ છે, હવે ડુંગળી કાપે છે ખાવા માટે. અને રવિએ તો અલગ જ જગ્યા લઈ લીધી છે ગાઈસ. તઈ બેન ખાઈ સારો કે તઈ બેન ખાજે.
અને આ પાણી ના નીકળ્યું.
અને આ રહ્યું આપણું આઈસર. અને ગાઈસ, હવે ચલો, હવે આપણે જમી લઈએ હવે, કારણ કે ખીચડી બની ગઈ છે.
બાકી નહીં, હજુ કઈ ખાઈ લેવા.
બની ગઈ. અલા, પાણી લાય, પાણી બતાય.
લે, પાણી પી લે.
છે ખરું ભાઈ?
છે, ગુટો તો મારી ગયો તું અધરથી મોડેથી.
અલા ઓય, જોજો ભાઈ, કેવું પાણી આવે ચાલો.
અરે ઢોરાઈ જશે, કઈ તું વેરી નાખું છું મોઘા મેનું પાણી.
છે નહીં,
હા, હવે તમે જ પેલા ગેમમાં લે, પી જા.
અરે યાર,
એ તો નીકળી જશે. તો ફાઇનલી ગાઈસ, ખીચડી રેડી થઈ ગઈ છે. હવે અમે બધા ખાઈ લઈએ.
પાંચસો તને એમ સ્કેનર લેવાનું હોય,
આ બધા માણસો અમારા, અમારા વિપુલભાઈ તો હુઈ ગયા હતા. આ બધા અહીં અજય હુઈ ગયા હતા.
કારણ કે ગદામ કેશ રાખો, કારણ કે આપણે ઓનલાઈન પેમેન્ટ કરીએ.
બીજા બે માણસ આપા જતા રહ્યા હતા ફરવા. તો ગાઈસ, અમે બધા જમવા બેસી ગયા છે. વિપુલભાઈ, પ્રકાશભાઈ, અમાર નવનીતભાઈ, બધાને કાઢી આપ્યા છે. અજય, અમે તો ગાઈસ તપેલામાં લઈ લીધું છે. અને અમાર લોબાભાઈ જબલામાં, અને અમાર કરણ, વિજય, બતક ને સાયકલ તો એક જ થાળી બેસી ગયા છે, ઠંડુ કરે છે.
લે, આપડે લોટો પર કમ્પ્લીટ ફૂલ કરી.
અને પેલી બાજુ દાદા બધુંથી અલગ જતા રહ્યા છે ગાઈસ. તો ગાઈસ
દાદા કોણ જોડે વાતો કરી એ ખબર નથી અમને.
તો ગાઈસ ચલો જમી લઈએ, પછી મળીએ. પહેલી વાર મોટા તપેલામાં અમે બેસીએ છીએ ખાવા. ગાઈસ, ચપ્પુ આપો નવનીતને. તો અમે બધાએ ખાઈ લીધું છે. હવે બધા હવે આઈસરમાં બેસે છે ધીરે ધીરે. આ બાજુ બધા બેસી ગયા છે અને આ બાજુ હવે બધા તપેલા તપેલી લઈ લેવાનું છે, જગ ને બધું. તો ગાઈસ, ચલો હવે આપણે બી બેસી જઈએ આઈસરમાં. અને આ નવનીતભાઈ કઈક હા હું એક્શન મારે છે.
અમે પુનાથી નીકળી ગયા હતા, રસ્તા પર ઉભી રહ્યા, ઉભા રહ્યા હતા.
ઊભી રહે.
ઉભા રહીને જમવા બમવાનું બનાવ્યું, જમી લીધું છે હમણાં. હવે આરામથી નીકળીએ ઘરે જવા માટે. તો અમે કાલે મિનિમમ ચાર પાંચ વાગે પહોંચી રહીશું.
હા, મોર્નિંગમાં પહોંચી જશું ગાઈસ.
હા,
તો ગાઈસ ચલો,
કેમ કે ગાડી ચલાવવામાં મને થોડી દિક્કત થાય છે, ખાડા બહુ છે આ બાજુ, એટલા માટે.
તો ચલો ગાઈસ, ચલો હવે હવે આપણે બધા બેસી જઈએ.
ચાલો ભાઈ.
હવે બધા અહીંયા સામાન બધું લઈ લો છે હવે. તો ગાઈસ, ફરીથી અમે અહીંયા સ્ટોપ થયા છીએ. આ કઈ હોટલ છે? ઉભા રહો, સાકુર ઢાબા એવું કંઈક નામ છે. અને અમારા અજયભાઈ બહુ બે ઓંગળીઓ કર્યા હતા.
બસ આ આવી ગયા છે આ ભાઈ. થોડી વાર કે ફોન ચાર્જ કરી લઈએ.
અને આ ભાઈ પીછવાળું બતાવે છે. અને આ બાજુ આ છે આવું કંઈક લોકેશન ગાઈસ, એક નંબર લોકેશન છે. દેખો ખાલી કેટલું મસ્ત છે. તો ગાઈસ ચલો ફ્રેશ બેસ થઈ જઈએ હવે આપણે. શું થયું?
અલા તું મેલને કશું નહીં, તું લે બીવે છે. જાડીએ છે જા જા, કશું ના કે જા તું.
તો ગાઈસ ચલો હવે થોડું કઈ ઊભી રાખી જાય તો થઈ જઈએ હવે ફ્રેશ બેસ, પછી ત્યાં કરીએ ઘરે. શું નવનીત, કેટલો મેલ ભરાયો કાનમાં?
બહુ જ બરોબર યાર.
ગાઈસ, અમારે બધાની હાલત એવી થઈ ગઈ છે એટલે અમારે ઘેર જઈને પેલા બરોબર ઘસી ઘસી નાહવું પડશે. હવે અમારે વિજયભાઈ બી આ શબ્દ બોલશે.
તો હું ફાઇનલી હમણાં થોડી વાર એને બોલું છું, પેલા બેસવું પડશે મારે. શું
શું શું લા?
એ મુતરા બોલાવે તઈ.
ગાઈસ, અમે ફરીથી સ્ટોપ થયા છે કોફી પીવા, ચા કોફી પીવા માટે. આ બાજુ રવિ પીવે છે, આ બાજુ બધા માણસો ચા નાસ્તો કરે છે. નાસ્તો તો નહીં પણ ચા પીવે છે બધા. અને આપણે બી કોફી મંગાવી છે તો પી લઈએ હવે. તો ગાઈસ, અત્યારે અમે પેટ્રોલ પંપે ઉભા છીએ ડીઝલ નંખાવા માટે. આ રહી આપણી આઈસર. થોડાક છોટા છોટા પડેલા આવડે પણ બંધ થઈ ગયા, વરસાદ નતો પડ્યો. અને આ બાજુ ડીઝલ ભરાઈ લઈએ હવે આપણે આ પેટ્રોલ પંપેથી. અને પાછળ આપણા માણસો શું કરે છે ધીમે ધીમે દેખાડું તમને. ઓ, અહીં તો ચકલું નહીં ફરકતું ગાઈસ. બરો ફ્લેશ લાઇટ. ઓ, આ મારા બતક ભાઈ ઊંઘી ગયા છે, બીજું કોઈ નહીં. બીજા બધા પહેલા માલે હુઈ ગયા છે, એટલે આપણે અહીંથી રજા લઈએ. તો ગાઈસ ચલો હવે આપણે ઘરે જઈને જ vlog બનાવીએ હવે.